સુરત ડિસ્ટ્રીકટ કોર્ટ બાદ હવે ભરૂચ કોર્ટને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા સમગ્ર તંત્રમાં હડકંપ મચી ગયું છે. ભરૂચ કોર્ટના અધિકૃત ઈમેલ આઈડી પર અજાણ્યા શખ્સ દ્વારા ધમકીભર્યા ઈમેલ મોકલવામાં આવ્યો હતો. ધમકી મળતાની સાથે જ પોલીસ અને પ્રશાસન તાત્કાલિક એલર્ટ મોડ પર આવી ગયું હતું. સુરક્ષાના કારણોસર ભરૂચ કોર્ટ સંકુલને ખાલી કરી દેવામાં આવ્યું હતું. આ સાથે જ કલેક્ટર કચેરી પણ ખાલી કરવામાં આવી. પોલીસ દ્વારા કોર્ટ સંકુલ અને આસપાસના સમગ્ર વિસ્તારમાં સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. બોમ્બ સ્ક્વોડ અને સુરક્ષા એજન્સીઓ દ્વારા દરેક ખૂણાની બારીકીથી તપાસ કરવામાં આવી રહી છે. કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે સમગ્ર વિસ્તારમાં કડક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. હાલ સુધી કોઈ શંકાસ્પદ વસ્તુ મળી આવી નથી, તેમ છતાં પોલીસ સંપૂર્ણ સતર્કતા સાથે તપાસ આગળ વધારી રહી છે.
આજ રોજ સવારે અગિયાર વાગે અમારી ડિસ્ટ્રિક્ટ કોર્ટની એડીએમ બ્રાન્ચમાં કોઈ અજાણ્યા ઈસમનો મેલ આવીને એવી સૂચના આપવામાં આવી છે કે ભરૂચ કોર્ટ બિલ્ડિંગ બોમ્બથી ઉડાડી મૂકવામાં આવશે. તે સૂચના ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ દ્વારા અમોને મળતા અમોએ અને અમારી ટીમે સર્વેએ ભેગા મળીને આખી કોર્ટ બિલ્ડિંગ ખાલી કરાવી દીધી છે અને બધા પક્ષકારોને પણ સૂચના આપી દેવામાં આવી છે કે જ્યાં સુધી આગામી કોઈપણ પ્રકારની સૂચના ન મળે ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિએ કે અથવા મારા વકીલ મિત્રોએ કોર્ટ બિલ્ડિંગમાં પ્રવેશ કરવો નહીં. અને અમોએ દરેક કોર્ટને એવી જાણ પણ કરી દીધી છે કે જે વકીલ સાહેબનું ને પક્ષકારનું કામ જે પરિસ્થિતિમાં કે જે સ્થિતિમાં હોય એ સ્ટેજ રાખવા માટે અમોએ વિનંતી બધાને કરી દીધી છે. હાલમાં કોર્ટમાં ડીએસપી સાહેબ જાતે આવેલા છે એવી અમને સૂચના મળી છે.